જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જશો. થઈ ગયા છીએ એકદમ રેડી. ફોર્મલ ઉપર ટી શર્ટ ચડાવી લીધું છે મેં. મને મજા આવી. મને એવું હોય નહીં જે જેના ઉપર આમ એમ થાય કે મેચિંગ થાય તો ચડાવી દઉં. અરે વાહ, પીધી ચાય?
બસ આવતી.
આવતી.
બે વાર હવાના
<laughs>
ત્રીજી વાર.
ચાય તો ખપે.
હું હારું કાઢી તે પછી બધી થોડી થોડી જતી.
કાલે મસ્ત સોમવાર આપણે રહી ગયા ઉપવાસ.
એવું ગયો તો?
હા.
આખા દી ઉપવાસ હે, ખાધો નતો કાલે કી વિજય વિવેક ભણતો તો. ભાઈ કી નથી ખાધો.
ચાય ને
મેં કઈ ખાધો હશે તો ના, કી ખાધો જ નથી.
ઓનલી ચાય પાણી.
તો બે સોમવાર વધી ગયા તારો હો.
એનો ઉપવાસ જ રહ્યા.
હા, ઉપવાસ કર્યો હોત બે સોમવાર વધી જશે.
આ વાર બેઠા હો.
હવે ચાય લઈ લી. ચાય થોડીક પીવાની અને ખાવાનું. મારો દીકરો જો ગાયનું ઘી લીધો ને ઘી ને મરચાં ખાલી ખાતો જ ઈ ન ફાવે, ભાવતો નથી, મજા ન આવે.
હા, એનું કાંઈક મારે કરવું પડશે. ભખિયાનું કાંઈક કરવું પડશે. પછી શું મીઠું ફરાય તો એ ફગાવ્યું.
પછી કે કાલે કી કી વેફર બેફર કી નહીં હે મારો તો બીજે કટારો આવે શરીરની માથે પછી.
ખાલી ચાય.
શ્રાવણ મહિને સોમવારે
પવિત્ર. હા, શ્રાવણ મહિનાના સોમવાર.
સોમવાર ભલે રહ્યો પણ એકટાણું કરવું લેવાનું, ભલે રહ્યો ભાઈએ રહ્યો તો.
હા, પેલા હું હર શ્રાવણ મહિનાના સોમવાર રહેતો, વચ્ચે નતા રહેતો.
અને આ પણ કાલે ટાણું બન્યો ખબર છે? ઈવડી રાતે એકટાણું કરો બનાવી ખારી પાન, ના તું આવ્યો અને ના એ ખાવું ને ડુંગળી ના રાખવાનું હતી.
હા, એક ટાણું.
કોઈ ના ખાવું ખારી પાન.
કાલે અમે આખરી દર્શન કર્યું મહાદેવ.
આજ કે
હનુમાન હનુમાન
કાલે.
બરાબર.
દાદાની કઈ મૂર્તિ જોરદાર છે ની, મસ્ત છે. આજ હું તો આજ કે જોયો ને ભૂલાવું છે. આજે નીકળું તા તો મેં કીધું આ મંદિર કાને જો આપણે કે ભગવાનનું મંદિર એવું માથે લિંગ કેવો ચડાવેલો તો.
મસ્ત હું બનાવ્યું બધું.
હા, મસ્ત બનાવે તો પણ આ ઈ તો હનુમાનની છે. વિજય હરુજ વિવેક ભણે ઈ તો.
હા,
હાલો પાછા અમે ગયા જોવા. મસ્ત મૂર્તિ કેવી જોરદાર છે ની.
બેગ બેગ થઈ ગયું છે તૈયાર.
શંકર ભગવાનનું મંદિર આખો અલગ ટાઈપનું છે. શંકર ભગવાનનું મંદિરમાં કોઈ રહું ના શકે.
ઈ તે ઓફ ના કરે.
આખો ઇતિહાસ કંઈક અલગ છે એ શંકર ભગવાનનો.
અચ્છા, ચા પી લીધી છે, ટિફિન વિફિન થઈ ગયું છે એકદમ પેક. તો હવે નો
આજે રાતે ભલે 12 વાગે જાઓ કે 1 વાગે જાઓ, પણ એ બધું કામ કરીને પછી નીકળ્યું જાય.
બૂટ બૂટ પહેરી લઈ.
એટલે આજ તો મોડો થયો હશે ને.
હા, નીકળી જાય. વિવેકભાઈ ક્યાં કે મોગલમાં જાય તું?
ઈબણે હોય ઉઠે તો જાય હારું તો અંજારી ભાઈ મોડો હોય તે લે તે હારું પૂછા કરવા આમ તો હાલ તે પાછું પરિણામ ફરે લે. હવે આ સોરે કોક ફોન કીધું તો મોગલભાઈ હાલ્યો ગયો.
આ ત્યાંથી કોક
ના આવશે હું બપોર ના આવશે.
એ આનું તો એક થોડો સામાન ડાંગર.
એ મોગલમાનું નામ લે ને એટલે હું ના ના થાય.
ઈ એના ભાઈ બંને જૂતા બધા. હા, તારું તો રોજનું સગડી ચાલુ રાખીને હાલી જાય ભાઈ.
તપીલો બોલી જશે બીજો.
ઈ ગઈ તે એટલી વારમાં ચાય તો.
દુકાને ગરાગી સવારે આવતી હોય, પપ્પા ફ્રી જ ન થાય આખો દિવસ. દુકાને ને દુકાને. એ અહીંયા દુકાને હોય ને હું દુકાને.
એટલે તો હું દુકાન રાખી ત્યારે મેં ભણ્યો જો અમે જિંદગીમાં ફ્રી નથી થયા.
હા.
દુકાન એવો જાણ રાખે ફ્રી નહીં થવું હું.
સાચી વાત છે.
આ તો તને માણા રાખ્યો તે એટલે વળી વાંધો નથી, આડો અવળો જાવું તો નકર તું હમણાં એક પગ એક ડગું ન હમ.
ના ના, ક્યાં આડો નથી, આ તો કામ હોય તો જ જાઉં થોડીક વાર.
ના, ઈ પણ ઈ તો માણા હવે તો ફરક તો ઉઘાડ ને આડી તને દેવો પડે ને ઈ.
હા, ઈ છે બાકી.
તો નકર દુકાન વાળો માણસ પગ બંધણ એવો થવું રહે, ક્યાંય જવરાય જ નહીં ને, ક્યાંય જાવું ન હંગે જો.
સાચી વાત છે.
એ હાર થોડો મેં ગાડી ન લીધી, ગાડી હાકે કોણ? ક્યાંય જાવું જ ના હંગે, કોણ લઉં જાય?
દુકાન વાળી વસ્તુ એવી છે કે તમારે હાજર રહેવું જ પડે.
તો
સીઝન ઉપર રહેવું પડે, ઓફ સિઝનમાં તો હાલે.
વેન લીધી ને પૈડો કોઈ ફેરવે નહીં. હું આનું હાડું ગઈ બાવેડીમાં, હું આમ બાર જ પઈ હતી.
હા.
આ કોઈ હાકે વાળો હોય ત્યારે અમે લગવા લે ને ક્યાંક. દુકાન વચ્ચે અમે સામે જ રોકાવ જઈએ દુકાનમાં, ક્યાંક જાય તો મારે રોકાવવું પાછું.
ના ના, એ તો હાલ્યા રાખે બધું.
એટલે જ મેં તું ભણે, હું ખબર હતી દુકાનની વસ્તુ એવી છે.
હેલ્મેટ પડ્યો છે શોપે.
12 મહિના મોડી રાખે પછી નીકળાશે નહીં.
કચ્છ ગુજરાતના નામચીન ઢોલી એવા આપણા ઉત્તમભાઈ કાપડી આવ્યા છે આજે આપણી મુલાકાતે. કેમ છો ઉત્તમભાઈ?
મોજ, મોજ.
આજે તમને ટાઈમ મળી ગયો?
Viju માટે ટાઈમ કાઢવો પડે ને યાર.
અરે વાહ વાહ વાહ. હમણાં ઘણા ટાઈમ થઈ ગયા. છેલ્લે તમે કથામાં આવ્યા હતા, પછી વૈશાખમાં આવ્યા હતા?
વૈશાખમાં આવ્યા.
પણ વૈશાખમાં ભેગા નતા થયા.
તમે ફ્રી નતા.
સામે દેખાણા તો હતા.
હા.
પણ એ લગનમાં પછી હું આમ તેમ નીકળી ગયો. બાકી શું કે એકદમ મજામાં? તમે ઢોલ વગાડો.
દુકાને આવવાનું, કપડાં લેવા હોય તો આપણે હવે અમારા ગ્રુપ પર બધા અહીંયા જ આવશે.
અરે 100%.
સ્પેશિયલ આજ Viju અમને મળવા જ આયા લોડાઈ.
પાડે મને દિલથી આમ ખુશી થઈ, બહુ ખુશી રહી. ને આ આપણા તમે પેડ વગાડો કે?
હા, પેડ.
એટલે બધા ઈ દિશામાં જ હો.
હો.
કઈ દિશા કહેવાય એને? વગાડે વાળી, મ્યુઝિક વાળી, રિધમ વાળી.
વગાડે વાળી,
હા.
હો, આવો લોડાઈ હવે.
લોડાઈ આવવાનું તો હે, પણ એ બાજુ યાર અમારે આવવાનું બહુ ઓછું થાય ને, એ બાજુ કાંઈ કામ હોય.
ટુર્નામેન્ટ રમાણી ત્યારે આવજો.
ટુર્નામેન્ટ રમ ના, હવે તમે હો ને એટલે હવે આવશું મુલાકાત લેવા.
હા, બસ.
હા, એ બાજુ નીકળશું એટલે તમને.
Vijuના લગ્નમાં અત્યારે ઓર્ડર લઈ ગયા ભાઈ વગાડવાનો.
હા, ને અત્યારથી મેં ઓર્ડર દઈ દીધો કે ભાઈ તો પહોંચી જાવ છે.
હો.
ફોન નહીં કરું.
51 ઢોલી લઈ આવશું.
હા, આ પસુડાના સ્ટાર આવી ગયા છે.
Viju mata.
ઓહો, તે હેરસ્ટાઈલ કેમ ચેન્જ કરી નાખી?
ક્યારેક ક્યારેક પાત્ર હમ આવી જાય ને.
ઓ, ભાન ભૂલી જાય? ભાન ન ભૂલતે.
સગાઈ કરી કા?
હગાઈ કરી હો?
કોંગ્રેચ્યુલેશન ભાઈ.
અરે, thank you.
અભિનંદન, અભિનંદન.
Thank you. તો હવે નાસ્તાનું તો મેં આમને કીધું, પણ હવે સોમવાર રહ્યા એટલે મારાથી કાંઈ વધારે એવું થશે નહીં ફોર્સ. એટલે
આવશું એટલે રોટલા ખાશું ભેગા.
પાકું શ્રાવણ મહિના એક ટાણું કરો તો હાલીએ આપણે.
પછી. ના, એક ટાણું હવે કહી દીધો બીજી જગ્યાએ.
એવું હે? ભલે, કાંઈ વાંધો નહીં, તો બીજી વાર મોકો દીધો.
100%.
ઓકે. રાજુભાઈ આવે દુકાને. રાજુભાઈ કે મારે ચા પીવી છે.
ભાઈ, દિવસે દિવસ તમે આવડો શરીર વધારતા જાઓ, એનો કાંઈ રાજ કયો મને તો હું પણ વધારું.
ભાઈ, ખાતા પીતા ઘરના છીએ.
બરાબર, એટલે અમે ખાતા પીતા ઘરના જ છીએ.
નથી, ખાવામાં કંજુસાઈ કરો.
કંજુસાઈ ખાવામાં તો હું કાંઈ નથી કરતો, પણ મને શું હમણાં મમ્મી એમ કહેતી હતી કે પખીયો પડ્યો.
પખીયાથી કાંઈ શરીર ઘટે નહીં ભાઈ.
ઘટે એટલે ભાવતું નથી મને કઈ.
આ મારા ભેગો હાલ, કેમ નથી ભાવતું હું?
તારા ભેગો હાલ, ચાય પીરો તારા.
હા.
હાલ. આ ભાઈ મારી ચશ્મા પહેરી લીધી હતી એકચ્યુઅલીમાં, પાછો ખાતા પીતા ઘરનો હોય. વાહ, તમારે ચશ્મા બારકી પહેરવી અને તમે શિવ બાબાને હાંકવાની મજા આવે રાજા.
રૂપિયા હારા હે ભાઈ.
રૂપિયાની જ વાત કરે લે યાર.
હા તો તે
વાહ. આમાં એક સિસ્ટમ હારી હજી ઊંચી સીટ થાય ને આપણે ભલે નો મને થઈ જાય રે સિસ્ટમ.
ખાવ દે.
મળી જશે તો ટેન્શન ના લે.
Lemon tea. ઈ જે ખપે છે ખપે છે, XYZ તારે 100 કરોડ કમાઈ લેજે.
પુણ્ય નહીં, પૂર્ણ જન્મ. હા.
પુણ્ય જન્મ થશે.
હા,
હા, પુણ્ય નહીં, પુણ્ય તો પુણ્ય પાપ છે, પુણ્ય જન્મ કહેવાના.
પૂર્ણ જન્મ. હાલો, પૂર્ણ જન્મ આપણો થશે ને તે
હા,
પૂર્ણ નહીં ખાય, પૂર્વ
તો પૂર્વ જન્મ થશે.
પૂર્ણિમાનો ચાંદ હોય. હા, પૂર્વ ના પશ્ચિમ હોય.
પૂર્વ નહીં ખાય.
યાર યાર, ક્યાં ગુંડા બને કરે તું ઇસમે.
એમની ટોપિક છે નો હતો પણ.
ટોપિક એમ હતું કે ભાઈ આ એને એમ કહેતો હતો કે મહિનામાં આપણે 47 કરોડ રૂપિયા કમાવાનું થાય.
હા, ઓ
એ હું અર્નિંગ કરું મહિનામાં 47 કરોડ ની.
એટલે અર્નિંગ કરવી છે એમ કીધું મારા ભાઈ, કરવાની આગળ ફ્યુચરમાં થશે આપણે.
ધ્યેય ઊંચા રાખો, સપના ઊંચા જો.
હા, જય ઊંચા રાખો.
તો મારે તો એમ હે કે દરરોજની હું 5 ડિફેન્ડર લઉં.
હા મારા ભાઈ, આ તો મારા ભાઈ હવા મળી આને તો પાંચ જ.
બસ પાંચ જ કે
એટલે રિમોટ વાળી કે ઓ સેલ વાળી?
હું તો 5 કરોડ ડિફેન્ડર રહું.
તો આના તો તે એવા છે કે હું જાઉં ભૂખ નથી લાગી, ભૂખ ભૂખ મરી ગઈ આટલી વારમાં.
ઓ
કસમ નહીં.
તો ધ્યેય કેને કહેવાય, સપના કેને કહેવાય? આનું સપનું પાંચનું જ છે.
સપના ભાઈ મારું 5 તો ઘણો.
પણ આનું તો હોય પૂર્ણ જન્મ થશે, પૂર્ણ
પૂર્ણ.
હા, પૂર્ણ પૂર્ણ પૂર્ણ.
પૂર્ણ. તો પૂર્ણ જન્મ વાળા આપણા અહીંયા વિમલભાઈ આવી પહોંચી ગયા છે અહીંયા, તો બધાને સન્માન કરશે.
ક્યાં પહોંચી ગયા?
ઓને કાક કહી દે, ઓને બે શબ્દ કહી દે કાક.
અમે ક્યાં પહોંચી?
તો શેઠ જ ભાઈ આપણા માન વ્યક્ત.
મીઠો આપણો ટાઈમ થઈ ગયો છે ઘરે જવાનો ને આ ભાઈ સાંજે ખબર નહીં નીંદરું જેમ તેમ કરે ને ઘરે રહેતા મારા ભાઈ.
એને ભાઈ ને ભાઈ નીંદર નો આવે
અને આ રત્તો કલર હવે ક્યાંક ફગાવવાને વીમા અને કાંક કહી દે.
તમારી દુકાન નો ભાઈ ક્યાં ફગાવી દે ગૂગલ નો
એમ નહીં, આને એને નીંદર નો રોગ લાગુ પડી ગયો ભાઈ, આના સંપર્કમાં હવે કોઈ આવતા નહીં.
ઓ એમ તો પણ ઈ તો ઠીક હે, પર ચાર ચાર દી એક ને એક રત્તો કલર પહેરીને ફરે રહ્યો બા.
હા,
ભાઈ.
કાલે તો ભાઈ અલગ જ ડિઝાઇન ભરતો હતો મારો ભાઈ.
લો ભાઈ, એક વસ્તુ છે ને, એ તો અમારા કઈ કામના ઠેકાણા ન હોય ને એટલે લેંગો ટી શર્ટ જ પહેરીને પછી ક્યારે અમારે ક્યાં જોવા જવાનું થાય
ભાઈ
પણ બદલાવ તો ખરો, લીંગો ટી શર્ટ પહેરી તો અલગ વાત છે.
ગાડી જોઈ તો અહીંયા તું તો કઈ જાણે ચીનના સાહુકાર, આપણે રોજ અલગ અલગ પહેરવા.
તો રોજ અલગ અલગ તો પહેરવાનો, અને તો કાક કઈ કઈ એક.
પણ એક બે ત્રણ દિવસ તો એને ચડાવવા કે નહીં તો તારો આવી જાય.
એનો ક્યાં છે?
હા, મારે દસે દી આવે એક વાર વારો,
સાચી વાત છે ભાઈ, ઓનર હે.
પણ તું તો યાર દુકાન વાળો
પણ તંદી એક કોણ પહેરે?
ના ના, ઈ ના હાલે. તું ભાઈ એક કામ કર, તું ડોનેટ કર નાખ બે ત્રણ ટી શર્ટ મારે ભાઈ.
યાર. હા, કર વેલો કર બ્લોગ.
આ ડોનેટ જ કરી.
ડોનેટ કર દો આને.
બ્લોગમાં કર જલ્દી, ડોનેટ કર જલ્દી.
આને ડોનેટ કર.
કેટલાક ડોનેટ કરો?
ઘણા હજી ચારક કર દો ને પેલો કાલથી અલગ અલગ.
ચલો ચલો, ડોનેટ નું નામ પડે કેવો મોં ભૂલાઈ ગયું, નકર આટલો મોં થઈ ગયું.
હા, તો આમ થાય.
આ નકર આટલું મોં થઈ ગયું.
હું તો હું તો હતો ને યાર. હવે જાઓ જાઓ ઘરે જાઓ.
મારા ભાઈ કહે હા ભલે હું નીકળું ભાઈ, તું બાકી એને હવે કપડા રોજ રોજ એને અલગ કલર પહેરજે.
મારી મરજી ભાઈ, હું તો એક ને એક પહેરું.
નકર એક કામ કરતો, અહીંયા ખત્રી ચોકમાં કલર મળે, આજ રાતો કલર કરે, કાલ કાળો કલર કરાવે છે, પરમદી ગુલાબી
આ
વિમલભાઈ પરમદી ગયો હતો.
અને ચોથે દી નીલો કરાવી આવજે.
ઉભરે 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 જો પરમદી ના તે પરમદી ઓ પહેરી હતી જોડી આપણે આવી લાઇટ પેન્ટ ને બ્લેક શર્ટ.
પરમદી પીરો દોરો.
પરમદી પછી આ શું, હા પરમદી આપણે વ્હાઈટ ને એ પહેર્યા હતા. પછી કાલે ઓ પહેર્યો હતો ગોવાનો સૂટ.
શું
હવે આજે આ
ગોવા સૂટ પહેર્યો કાલ, ગોવા સૂટ પહેર્યો. એને એમ કે હું આબુ જ છું કાલ તો.
ભાઈ, મનાલી ને થાઈલેન્ડ ને આબુ ને બધું ફરી આયા ભાઈ.
હા, તું ગોવા સૂટ તરીકે ઓળખાશ ને એટલે.
હાલો તો હું નીકળી આવું ઘરે.
પ્રોફેશનલ માણસ છે ભાઈ.
હા, આવી ગયા છે ઘરે. વિવેકભાઈ આજે ડ્યુટી કરી રહ્યા છે અહીંયા દુકાને વાડી. એવા પપ્પાની તબિયત થોડીક લૂઝ થઈ ગઈ, પપ્પા આરામમાં છે અત્યારે, એટલા માટે વિવેકભાઈ બેઠા છે શોપ પર. બધા પોતપોતાના કામમાં વ્યસ્ત. આજે ક્યાં ગયા હતા વિવેકભાઈ તમે?
એ જ છે મોગલધામ, મોગલધામ ગયો તો.
દુકાને નતા આવ્યા? મોગલધામ ગયા હતા, બરાબર છે. દર્શન કરવા જરૂરી છે. પપ્પા આરામમાં છે, મમ્મી બનાવે છે જમવાનું. બની એકદમ કે
જમવાનું તૈયાર જ છે એટલે ફોન કર્યો તો એકદમ રેડી છે.
એકદમ રેડી.
બેસી ગયા દઈ દઈ.
હું જમીને ઊભો જ થયો તો ત્યાં આપણા નિલેશભાઈ નો ફોન આવી ગયો, કે મારો હોન્ડા થઈ ગયો હે પંચર. તો એ કે આવ તું. હવે જોઈએ ક્યાં ઊભો હે, કઈ જગ્યાએ ઊભો પડ્યો હોય. આમ આંબા પર બાજુ ક્યાંક રસ્તામાં વચ્ચે ઊભો હોય. હવે એનો હોન્ડા સમો થાય તો ઠીક હે, ને પાછું એને જવું પડશે મૂકવા. જોઈ પહોંચીને શું કરે રહ્યો.
હે ને હોન્ડાનું રાખ દઈ.
વાહ છોટુ વાહ, કેટલા ખવા હોય તમે, કેટલા ખાવા હો?
હે
આ ભાઈને રાત્રે ક્યાંક ઈ કે હાલી ક્યાંક તો ઘરેથી નીકળ્યો તો એ મારા કને આવતો હતો. ક્યાં ક્યાંમાં પંચર પડી? હવા ઓછી હતી કે પંચર જ હતું?
પંચર થઈ ગયો રસ્તામાં આવતો
હાલત જુઓ તમે ખાલી હોન્ડાની.
નીકળી ગયો.
તો નીકળી જાય ને પંચર હતું. આ મૂક હવે, મૂક કોકની હવા હું બગાડો, મૂક
મુકાવો ફોન, ફોન મૂક.
ફોન મૂક, શું ફોન મૂક, કામ આવવા જો ને ક્યાંય ઠીક ત્યાં અમે નહીં હેરાન કરાવો. રાતે બે કેટલા વાગે? એ તો 10 વાગે. રસ્તા બાપાને કેવું પડશે મારે માલસુરભાઈને કે આને હાચવો ક્યાંક રાતે રૂગો ચાય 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 કરે, ઘરે ચાય બનાવીને આને દ્યો. તમે રાતે 10 વાગે બચારાને બારે મૂકો ચાય પીવા. તો આ નામ આવું જોઈએ, મેં તને ના પાડી હતી ને આવવાની.
તું કટ કરતા.
<laughs> પંચર થઈ ગયું એમાં અમારો વાંક હવે? હા, ભલે કટ કરું, મૂક તો કરું. પણ ક્યાં જાઉં, ક્યાં હવે ક્યાં જાઉં એ કે
ક્યાંય નથી મૂકી.
સોરી, કટ કરું. પંચર હોન્ડા ભાઈ ઘણા રાખે. આ ભાઈ મને 10:30 વાગે ચા પીવડાવ. લોકેશન અત્યારે દેવાશે નહીં, કારણ કે પછી થશે ડખા. એના કરતા ફટાફટ ચા પી લઈ. અને ભાઈ, હવે આજ પછી એને મને ના કહેજો કે હું આવું ચા પીવા આવ્યો જાઉં એ ક્યાંય. રાત્રે મને બહાર નીકળવાની જોખમ મનાઈ ગઈ, સમજો? આ તો તું હતો એટલે મારે, તું હતો એટલે મારે આવવું પડ્યું, નકર હું આવું નહીં. રેઢિયાર ભલે અત્યારે ભેગા થયા આ જન્મમાં,
તું એના થાજે.
આવતા બધા જન્મમાં ભેગા થાજો. એટલે શું અમને જીવન જીવવાની મજા આવે.
હા હા, નક્કી. ભલે.
ભલે નીકળો. પહોંચ્યા છીએ ઘરે આપણે. વિવેકભાઈ તો સુઈ ગયો છે. થઈ ગયું છે મોડું, સુઈ જ જવાનું હોય. આપણે પણ સુઈ જાય ફટાફટ. ટૂસો ઉઠીને. ફૂલ ઠંડી છે, એસી ફૂલ ચાલુ પડી છે. કાશ્મીરમાં આવી ગયા તો ફટાફટ સુઈ જાય, બ્લોગ કરી દઈએ અહીંયા પૂરો. હેરાન થઈ ગયા, પંચર પંચર કટાયું, ચાય બાય પીધી અને પાછા આવી ગયા ઘરે. તો બ્લોગ કરી દઈએ પૂરો. જો બ્લોગ જોવાની મજા આવી હોય તો લાઈક, શેર, કમેન્ટ કરી નાખજો અને ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ફટાફટ કરતા. જય શ્રી રામ.